હાલો દોસ્તો, કેમ છો બધા મજામાં? ફરી તમારું સ્વાગત છે મારી ચેનલ હાલો કાઠિયાવાડમાં. તો આપણે નવા બ્લોકની આજે શરૂઆત કરીએ. તો દોસ્તો, તમે જોઈ શકો છો સામે તમને દેખાય છે તે ઘોડી દેશી જુગાડ પ્રમાણે બનાવવામાં આવી છે. તે દાળની મોટર કાઢવા માટે અમે બનાવેલી છે હમણાં નવી. તમે જુઓ આ ઘોડી દેશી જુગાડ પ્રમાણે, જુઓ આ ઘોડી, આ દેશી જુગાડ પ્રમાણે બનાવેલી ઘોડી છે કે જેને આ રીતે ઊભી કરવામાં આવે છે બંને દંડા સાથે, અને બંને દંડાની સાથે સપોર્ટ કરવામાં આવે છે કે જેથી મોટર આસાનીથી બહાર નીકળી શકે. તમે જોઈ શકો આ ઘોડી જો આ ચક્કર માથે હોય છે કે જેની અંદર આ દંડો જે નીચે પડેલો છે એની ઉપર નાખી અને ટ્રેક્ટર સાથે ખેંચવાથી મોટર બહાર નીકળી શકે છે. અને અમુક ઘોડીઓ તો જે ફોલ્ડિંગ પણ આવે છે, અમે હાજર કરેલી છે. જો આ ઘોડી દેશી જુગાડ, આના મજબૂત કરવી પડે છે. જો તમે અત્યારે તાજી એમાં ફિટ કરેલા હતા સિમેન્ટથી અને કોન્ક્રીટથી બધું ફિટ કરેલું. જુઓ તમે અત્યારે આને પાણી પણ પાઈ દીધેલું છે. તમે અત્યારે જુઓ કે આ ઘોડી ચાલી રહી છે. આ ચકડું કે જેની પર દંડો ચાલે. આ અમારે મોટર કાઢવા માટે કરવી પડે કે અમારે ભેંસે દાળનું ચલણ બહુ ઓછું છે, એટલે કોઈ પાસે હોય નહીં, એટલે અમારે આ જુગાડ કરવો પડે. અમારે જાજુ કૂવાનું ચલણ છે. આ તમે ઘોડી જોઈ શકો છો. અને આ દોસ્તો જો અમારા શીણ્યા ત્રણ નંબરમાં જે આપણે આગલા બ્લોકમાં જોયા હતા એ. અને અત્યારે દોસ્તો અમારો પાલો જે આપણે ઓગણચાલીસ નંબરના બ્લોકમાં આગળ આવતો જોયો તો માંડવીનું વાવેતર હતું, એનો પાલો જે એમનો પડેલો છે, જે અમે ખેતરની બહાર એક સાઈડ મૂકી દીધેલો છે પશુઓ માટે. હવે જે લોકોને જોતું હશે તે ખરીદી કરીને લઈ જશે અને નહીં વેચાય તો આનો અમે ખાતરમાં ઉપયોગ કરી લઈશું. જુઓ તમે આ આ પાલો, આ પાલાનો ઢગલો જે સોમામાં જે ઓગણચાલીસ નંબરની માંડવી ત્યાં તેનો પાલો છે, એનો ઢગલા હતા. આ અમારો ગેટ અને એક આ બીજો કૂવો જ અત્યારે પિત્તમાં ચાલુ છે બાજુમાં, તમારે હું દેખાડું. તો દોસ્તો અમારી ચેનલ લાઈક શેર સબસ્ક્રાઈબર કરો જેથી તમને ખેતી લાયક વિડીયો મળતા રહે. તો તમે જોઈ શકો છો કે આ કૂવો અત્યારે પાણી ચાલુ છે, આમાં આખો ભરેલો છે. જુઓ કબૂતર જો ઉડે.
જુઓ દોસ્તો, આ ત્રણ નંબરના શીણા તમે જોઈ શકો છો અત્યારે એ ચોવીસની જાળી વાવેલા છે. તો દોસ્તો, હવે આપણે ફરી મળીશું નવા બ્લોગ સાથે. આવજો.